સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજરોજ ધૂળેટીના પર્વ નિમિત્તે ભવ્ય રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરમાં દરેક તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે દાદાને હોળી ધૂળેટીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. તો વહેલી સવારે મંગળા આરતી અને શણગાર આરતી બાદ શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી અને કોઠારી વિવેક સાગર સ્વામી સહિતના સંતોએ હનુમાનજી દાદાને અલગ અલગ કલરથી રંગવામાં આવ્યા હતા અને ત્યારબાદ રંગોત્સવનો પ્રારંભ કરાયો હતો, જેમાં અલગ અલગ પ્રકારના એકાવન હજાર કિલો ઓર્ગેનિક રંગોની સાથે હજારો ચોકલેટો પણ ભક્તો પર ઉડાવવામાં આવી હતી. સાથે જ મંદિર પરિસરમાં સપ્ત ધનુષ્યની થીમ ઉપર સાઠથી સિત્તેર ફૂટ ઊંચા કલરના ચારસો જેટલા બ્લાસ્ટ કરાયા હતા. તો દસ હજાર કિલો કલરને એર પ્રેશર મશીનથી હવામાં ઉડાવાયો હતો, જ્યારે સાઠ નાસિક ઢોલના તાલે ભક્તોએ ધૂમ મચાવી હતી અને ભક્તોએ હોળી રમ્યા બાદ રાસની રમઝટ બોલાવીને હનુમાનજીના દાદાના સાનિધ્યમાં ભવ્ય રંગોત્સવ ઉજવાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.